હારે ઠેકાણે હારે પોસ્ટમાં મૂકજો.
અરે એ આ જા છે.
મટન કાપવા વાળા.
જો.
ઈ ક્યાં આંધળી ના જા નથી ધોકડ દેખાતી. હા, હું મટન છે.
લોન લોન કાપે, લોન.
લોન કાપે છે ભાઈ.
આવી રીતના ભાઈ વાવેતર કરે છે. તમારે કોઈને વાવવા માટે બોલાવો હોય તો કેજો,
હા, ઓર્ડર દેવો હોય તો.
આ સંપર્ક કરજો.
ઓર્ડર દેવો હોય તો મળજો.
હા
સાઈડમાં દો, તડકો તો આવવા દો.
હો, એમ ઓર્ડર દેજો.
હા,
ગાર્ડન બનાવવા હોય સ્કૂલમાં
અમારે અહીંયા જો આ ગાર્ડનનો રાખ્યું છે બધું, એમાં નટુભાઈ છે બધું.
નટુભાઈ
લખી નાખો, મારું નામ લખી નાખો. તમે તારે 9428777822.
તમારો નંબર બોલો ને. બરાબર, આ નંબર ઉપર સંપર્ક કરવાનો તમારે.
આ નંબર ઉપર સંપર્ક કરે. કોઈને ફાર્મ બનાવવું હોય, કોઈને રિસોર્ટ બનાવવું હોય તો એના માટે મકાન બનાવવો હોય, બધુંય અમે લઈને આવીએ.
હા હા હા
આ લોન પણ સાથે લઈને આવી, એવા ભાવમાં અમે વાવી આપીએ.
સસ્તો રીઝનેબલ.
સસ્તો ને રિઝનેબલ. આપણા ભાવ જાણી લઈએ અને પછી અમને
હા,
સંપર્ક કરે.
બધે જાણીને પછી આવે.
અહીંયા કોન્ટ્રાક્ટ રાખ્યો છે અમે નટુભાઈ કોલેજમાં, અમૃત કોલેજ છે આપણે ખડિયાની બાજુમાં. અને આ બધા ઝાડવા વાવવાના છે, અહીંયા રાખ્યા છે. બિલખા રોડ ઉપર આવે છે, જુનાગઢની બાજુમાં.
7.5 લાખ રૂપિયામાં રાખ્યું છે આપણે કોણ
હા, જો 7.5 લાખ રૂપિયામાં રાખ્યું છે બધું કોન્ટ્રાક્ટ એને બધું.
વાવી છૂટા.
અને આ લોન બધી અહીંયા રાખેલી છે, આનું કટિંગ કરે છે.
હા, માલ બાલ બધો એમાં. સાહેબે મોડું થઈ ગયું, મજૂર નહોતા મળતા, તકલીફ બહુ રામાયણ છે મજૂરની, નવરા નહોતા.
કેમ ત્યારે શું કામ હતું?
તમે આ બિલ્ડિંગ બનાવજો, હાઈ ક્લાસ હો ભરતભાઈ, કાંઈ નો ઘટવું જોઈએ.
જોઈ લ્યો, આ કોલેજમાં વાવેતર કરે છે. અરે એમાં અરે એક ઓર્ડર આવી જ જાય તમારે.
એક ઓર્ડર આવી ગયા,
હો,
લખી નાખો નંબર, લખી નાખો મારો 9428877822.
બોલો નંબર, પાછા બોલી જાઓ નંબર. હા, બરાબર, આ નંબર ઉપર સંપર્ક કરવાનો તમારે.
સંપર્ક કરવાનો. કોઈને ગાર્ડન બનાવવું હોય, રોપા ઉસર કરવા હોય તો આપણે કરીએ.
હા, અને આંબાની કલમો ને એ હોતન રાખે છે.
હા, એ હોતો
હા, કોઈ પણ જાતનો બગીચો હોય તમારે બનાવી દે છે.
બનાવી આપીએ.
જો આ માણસો કામ કરે છે હોતન.
આમાં બહુ પૈસા મળીએ કનુભાઈ, કાંઈ નો ડગરે
અહીંયા જો આ માણસો આ લોન સોંપે જ છે,
અમારા ગામનો છે ને વિજય
એટલા માણસો છે અહીંયા. જો આ લોન સોંપે છે અહીંયા. અને આ ઝાડવા બધા છે અહીંયા, હજી વાવવાના જ છે બધા.
આમ રોપા લઈ આવે.
હા.
સરકારી રોપા લઈ આવે અને 20 20 25 25 અંદર દીધું.